પૈસા બધું ના નાખતા હો કાળુબા, થોડું વધારજો.
એ હા, એ હા. ના મંગાઈ લાવડો.
હા,
પેલું પેલા ભગવાન પેલું મેલજો હો, ધૂપનું ધૂપ કરી પેલા તો ભોય મેલવું પડે ને.
એના માટે જ કર્યું, એના માટે કર્યું.
હું આટલી પકડી પાડું.
ના,
ના ના ના, હાથે નહીં પકડવું, બળશો
હા,
શાંતિ રાખો
બળશો બળશો બળશો.
અરે મને બળાય ના, તમે ખાલી જુઓ ખાલી.
હા બા,
તમે, ખાલી બેહો.
અલ્યા મંગાઈ, હું તેલમાં ગોટાઓ કાઢી નાખું.
હા, ઘર નાખાય બરોબર. હાલ બેહો.
હા બરાબર. તમારે જોવું છે?
એ તો સપનામ.
તમારે જોવું છે? એને સપનામાં જોવું છે?
હા, આ સપના બા.
અરે અગર તો મંગાઈ પર તમે ભરા.
અલે પણ
અરે ગરમ છે.
તો પછી તાન આ તો તાન મંગાઈ નહીં કરા.
વાગલા પાણી ના વાળા મોટા તું હાલ શાંતિ રાખજે.
અહીંયા કોની તો નહીં હોતું. લોકી લોકી આ તો બોલતા નહીં વાલા.
પેલી થાળી આ બાજુ કરો કે ના?
ઓલી લે ભૂલી ગયો.
એ મેઠું નાખ્યું, મોય મેઠું
નાખેલું હોય લે.
બરાબર,
નાખ્યું.
મારે બરાબર રાખો. ચાલુ કરો. લે મંગાઈ, આમાં નાખવાનું કરજે ભાઈ,
હવ, પણ થવા તો જોઈએ.
જલ્દી કરજો.
અરે આ ઊંધો પડ્યો.
હા,
આ બેસ તું. આ કેમ ભોય નાખ્યું?
એ બરોબર ચૂલાનો.
બરોબર ચૂલા નાખ્યું, બરાબર.
હા, ઓહો ઓહો.
આ ગેસ પર હવે થાય કે
એ ભૂતના બાના ને ભૂતના બાનો
બધા તને ખબર ના પડતી ભુરાડિયા.
પછી તાન
પેલા હું ચાખ્યો કેવા ગોટા છે, પછી ખબર પડશે મને.
એ મંગાઈ, જલ્દી કરો કે યાર, કેટલી વાર પડી?
અલ્યા પણ હું ચૂલા પે જઉં તું એમ થાય કે યાર એ ગેસમાં.
અરે ચૂલા નહીં, ગેસ છે. હા લાજે, હું ગોટા બનાવું હોય તું ભજીયા ચાર દઉં બને બને કરે.
એટલે પણ જે હોય તો બનાવવું પડે કે યાર.
હવે જેને એને ભજીયા આવડે તો તમે ગોટા બનાવો.
હા તો ગોટા હું બની આલું છું ને.
હા, તમે ગોટા બનાવો.
લા માવલા બધું ગોટા બની આલું થોડા.
હવે બધું ચોટી ગયું યાર, બધું હરખું કરવું પડે.
આ તો મંગાઈ પા કારીગર છે, ગોટાના ભજીયાના કારીગર છે.
હા
તાણે લારી ખોલવી હે
પણ હું
હા, લારી ખોલ.
મસ્ત.
હા,
આ ચેટી બધી ડુંગળી વાટી મેલી છે.
આ તો કરીએ તો. એ વાઘો, આમ
એટલે પણ હજુ ગોટા તો
હું
ઊભી કતરા વગર કે આવું શું કર્યું?
બનવા દે.
આ તો ખાવા માટે
આ તો ખાવા માટે કરી છે.
અરે પણ ઊભી કતરા વગર કામ થોડું થોડું જેણી.
અલ્યા લાજે, તને નહીં આવડે. લે એ આમ કરો ને.
હા, બાસ્કો ના લો. હા, એમ કરવાનું હોય.
હા, એમ
હું હોટલ પર કદી ખાધું છે કે નહીં ખાધું આમ કદી?
આપણે જો સોના રોટલા ખાધા.
એ નહીં, ચૂલા રોટલા નહીં, કોઈ હોટલમાં કોઈ ચોક પરવાસ
હા, ગન્ના એટલે
એટલે ચૂલામાં રસા ખાધી હે?
તારે.
ના ના, ગયા રોટલા ગન્ના
એ નહીં, ચોક પરસ બરસ જ્યાં ચોક નહીં ગયા આમ.
આ તો મેકલતા નહીં નતાના છોકરા તો
તાર ડોહાર કહી દે કે પરવાસ મને મોકલો.
કયો તો હું તો હું.
એટલે એ પણ તમે વાત,
મારા છોકરા છે મેકલતા જ નહીં.
હા,
વાઘલાના
એટલે વાતો કર્યા વગર કામ કરવાનું કરો કે યાર.
ચાલુ જ છે. શું કરું?
શું કરવાનું?
લા પેલું મંગાઈ તપેલું આવજે, હું આ બધું બનાવ.
અલ્યા મંગાઈ, અડધી ડુંગળી તો કાચી ખાઈ ગયો.
ના તો હજી વાર. હા, મસ્ત કર્યું.
અરે
અરે તું શાંતિ રાખ.
એને પછી નહીં હાલવાની.
એને પણ હા,
ભૂખ લાગી ગઈ, ભૂખ લાગી ગઈ.
શાંતિ રાખ.
આ ડોશીએ કાઢી મેલ્યા હોય એને.
આ ડોશી કાઢી મેલે ને વરસાદ ના આયા છે.
એ કાળુબા, એક કામ કરજો.
વરસાદ ના આયા છે.
આ ચટણી કેવું હોય, મેઠું મેઠું કેવું હોય?
મેં બેનું ભૂખ બોલો.
સાકજો લે, સાકજો.
લાવો તાર ખાવું થોડું.
ગલી ગલી થયું છે કે નહીં થયું?
ના ના
એને ચખાડજો કેવું હોય?
ના, આપણને ચાકુ નહીં ચાકુ.
ચખક.
બરાબર બરાબર.
બરાબર ને? બસ તાને આપણે બનાવીએ તો મસ્ત બનાવીએ એવું.
એમ તમે ચાકજો.
ના ના, કાળુભાઈ ચાકરી લાવી ગયું.
હા, મેઠા જેવા મસ્ત બને.
કાળુબા સાકે એટલે મસ્ત બને.
બસ તાન આપણે તો હું જોવા તાન વરસાદનું આવું.
એ જો. હમ.
હા તો પછી
એ જલ્દી.
આ લે છે ભાઈ, આકાના કાઢવા દે ગરમ ગરમ ગોટા હી લે.
આ હું બે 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 હું કરવાના?
આ તો એ પ્રમાણે ભાગમાં આવી બેલ ના તું યા બે હવન કરતા.
હા, આમાં હું ખાવાનું?
અહીંયા અહીંયા તો જોતો ખરા.
એ સાખવા માટે આલે તને.
પણ શાંતિ રાખ. હું ખાઉં?
ના ના, ઉભા રહો.
મંગાઈ તમે બેઠા હી.
હવે બેઠો ને. હા, એ તો હા હાલે લે.
એ કાળુભા, આવું ના ચાલે. ઓરત તઈને મને જ તમે બે આલ્યા તા તમે.
એ તારા મોટા આઈને મારા નાના આઈને.
તું ઉતવાળ કરતો ને કે તને બે આલ્યા છે.
આવો, આમાં કોઈ ઠેકાણું હોય હજીજી?
ખાવાનું કરીને તો એક ગોટો નહીં મળે પાવ વરે કે પાવ.
હા
બાકી તમે લેવા નહીં.
હા હા,
કોઈ કહેતા ના પા, કોઈને કહેતા ના પા.
અલે પેલો દગો નહીં કરતો યાર.
ના કોઈ
એ કાળુભા, આવું તો ના હોય.
અરે કાળુબા, આવતી એવું ના હોય યાર, વેચી ના લે.
અરે ત્રણ આલ્યા છીએ ને.
આ ઈવન તો સો હી.
ત્રણ જ આલે, પણ આ ભજ્યું છે ને મોટું થઈ ગયું છે.
આ મોટું થઈ ગયું ભાઈ.
એટલે તમારો સો હી યાર.
આ મોટું થઈ ગયું છે. આ જો કેવડું મોટું છે.
લ્યો.
એક જ
આ યાર કાળુબા તો શીખર વેચવા બેઠા શું કરી યાર.
એમાં તો ડુંગળી કોઈ હાલતું નહીં.
જો સાખો તમે.
1 2 3 4 5 લો.
લે બેટા, આલે.
અહીંયા અહીંયા જાની જોન્યા જોજે ન્યા
હા
અલે પાંચ ગોટા અલે ઘણી તમે બાસ્કે નહીં જોયા? પાંચ ગોટા ગણી ના
હા, પોત આલ્યા. તું ખાઈ ગયો હશે, તું ખાઈ ગયો હશે લેટવા.
એટલી વારમાં ખાઈ જતો છું. જોયા મંગાઈ આ ગોટો કાંઈ વા ન્યા તારો ગોટો નહીં ખાવ.
શું કર્યું?
ખાઈ પૈસા લેતા ને નહીં ખાવ ગોટો મોટો તાનો
આ પણ તું બેસવા બેસવું હોય ને ખબર પડતી નહીં.
વ્યવહાર કરતા આવડું જોવે.
એ
તો આ બધા હરખા છે તને.
કશું વ્યવહાર આવલા ને વ્યવહાર આવલા કશું વ્યવહાર નહીં આવતો
એ
હું નાખી દઉં
કશું
નાખી દે ત્યાં હું આપણે પૈસા બધા નહીં આલે.
તો તાર તું ખાજે લેજે, વ્યવહાર કરતા આવડતું નહીં.
અરે અમે તો ખાવાના જ છીએ.
આપણે તો બે જણા ખાશું.
હા,
લેડો તું
જે આ જો હે બસ કુએ અમે લાયા
હે ન્યા
હું આવતો રહું.
એ હો ખાતા એકલા
હતા અંગાત.
પૈસા લાવો.
પૈસા તાલે
હા ચાલ.
જો જો વ્યવહાર નહીં આવતો, વ્યવહાર નહીં આવતો કોઈ.
એને તું આગળ જઈ.
હા માલો
અને આવડતું નહીં, વેચતા નહીં આવડતું.
અરે આ લઈ જા તારો ગોટો લઈ જા, ગોટો લઈ જા, ગોટો લઈ જા.
એક ગોટો ખાઈ લેવું પણ પછી નહીં આવવું હોય તો પૈસા લઈ ને ભાઈ.
હા, હવે પૈસા લે.
નહીં ખાવા ન્યા આપી દે આપી દે આપી
નહીં ખાવા.
વ્યવહાર પૂરો,
20
દે આપી દે.
વ્યવહાર.
રૂપિયા લે, એક તો ખાવો પડશે. 20 રૂપિયા લે.
ના ના, 20 રૂપિયા મફત ના લે, મફત ના
20 રૂપિયા ના મની હવે.
પૈસા
લેતા.
આઈ જા.
ખબર બબર પડતી નહીં.
એ શંભુજી, ઓ શંભુજી, લે હા તમારા ભજીયા લઈ જાઓ ઘેર લઈ જાઓ.
નહીં લઈ જવા, અમારે લેવા જ નહીં.
અમારે તો નહીં જોતો હે.
પણ મને એકલા વધારે તારા હાલો, આ બધાને હરખા રાખવા ના પડે.
લેજે યા.
અહીંયા મને તો ખાલી એક જ ગોટો આપેલો.
આપણે બે ભાઈબંધ છીએ લે,
ભાઈ બન હોત પણ આ બધા તારા હું હતા, તારા દુશ્મન હતા.
આપણા કુટુંબના છીએ રે બધા.
એટલે પણ હરખા હો કે યાર.
પણ બધા હરખા હરખા હાલવા હતા.
અલે આલુ શું પણ પડે તો.
આ કેટલો માર્યો જો,
ખબર પડતી નથી.
ન્યા ખબર નહીં પાણી હવે. હેલો હેલો,
ખબર
લે હેડો લે, 20 રૂપિયા હું.
તને મારે એમ કરે છે બધા.
20 રૂપિયા નહીં હાલવાના હો.
નહીં હાલવા.
અલે આ ચોમાને આટલી બધી તકલીફ દીધી, મારે ઘેર બનાવવાના અને આટલી બધી પેલી કરવાની.
હવે કોઈ પ્રોગ્રામ પ્રોગ્રામ થવા નહીં હોય કઈ.
હું કરી
નહીં જાય.
પ્રોગ્રામ થવા બધો ધપાકડો થવા.
હા, અને હવે ફેર માથાકૂટ કરશે.
જો હા, જો તો અમે ખાઈએ.
હા, મારું સિદ્ધપુર નગરી હા.